સ્વાગત છે ધારી તાલુકાના ચલાલા તેમજ ગોપાલ ગ્રામ મુકામે ઇઠ્યોતેર માં સ્વતંત્રતા પર્વ ને ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવ્યો ધારી તાલુકાના ચલાલા તેમજ ગોપાલ ગ્રામ મુકામે ઇઠ્યોતેર માં સ્વતંત્રતા પર્વને ધામધૂમ પૂર્વક ઉજવણી કરવામાં આવી ચલાલા તેમજ ગોપાલ ગ્રામ ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ ખાતે તેમજ ચલાલા ગાયત્રી સંસ્કાર ધામ વિદ્યાલય ખાતે ઇઠોતેરમાં સ્વતંત્રતા પર્વની ધ્વજવંદન કરીને ભવ્ય ઉજવણી કરવામાં આવી આ તકે સ્કૂલના ટ્રસ્ટી અને મહાનુભાવ સહયોગી શ્રીઓ હાજર હતા અને બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો કાર્યક્રમમાં ભાગ લેતા વિદ્યાર્થીઓને ગ્રામજનો દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા ચલાલા ગાયત્રી સંસ્કાર વિદ્યાલય હરિબા મહિલા કોલેજમાં એક્સ આર્મીના જવાન દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું ત્યારે ગાયત્રી પરિવાર ટ્રસ્ટી ડોક્ટર પ્રતિદાદા દ્વારા આશીર્વચન આપવામાં આવ્યા હતા રિપોર્ટર પ્રતાપવાડા થારી અમરેલી આ ટીવી આજે પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસ ની શાનદાર ઉજવણી હરીબા મહિલા કોલેજ ગ્રાઉન્ડ ખાતે હરીબા મહિલા કોલેજ ગાયત્રી સંસ્કાર વિદ્યાલય અને સંસ્કૃત શક્તિ ગુરુકુળના બાળકો દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી જેના ભાગરૂપે ફરીબા મહિલા કોલેજની દીકરીઓએ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો અને નાગરાજસિંહ રાઠોડ કે જે એક આર્મી મેનના હાથે આજે સુંદર ધ્વજવંદન કરી પંદરમી ઓગસ્ટ અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની શાનદાર ઉજવણી પૂજ્ય રતિદાદાના સાનિધ્યમાં કરવામાં આવી ચલાલા મહેશ મહેતા જી સર જૈન વંદે માતરમ નાગરાજસિંહ રાઠોડ એક શરમી મારું વતન ખાંભા હાલ આપણે ગાયત્રી સંસ્કાર વિદ્યાલય ચલા મારા વરદસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું અને આ જે સાંસ્કૃતિક કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો તે બદલ જે માણવાનો મને ખૂબ જ મોકો મળ્યો સારો અને મને ખૂબ જ ગર્વથી એકદમ હર્ષોલ્લાસથી મને ખૂબ જ આનંદ થયો અને હું ગાયત્રી સંસ્કાર વિદ્યાલય તથા તેમના સ્ટાફ રતિદાદા મહેશભાઈ મહેતા શીતલબેન મહેતા તથા શિક્ષક મિત્રો વિદ્યાર્થી મિત્રો બધાનો તહે દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું માન માનું છું જય હિન્દ વંદે માતરમ મારું નામ ગૌસ્વામી પલ્લવી છે આજે અમારી શાળા શ્રી ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ ગ્રામમાં પંદરમી ઓગસ્ટ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવી હતી અને એમાં અમે ઘણા બધા કાર્યક્રમો પણ કર્યા હતા એમાં ધ્વજવંદનની કાર્યક્રમમાં અમારી સ્કૂલના ચાવડા આરતીબેન અને રાઠોડ સાધનાબેને ભાગ લીધો હતો અને અમારી સ્કૂલમાં ઘણા બધા ગરબા રાસો કે પંદરમી ઓગસ્ટને લ ઘણા બધા કર્તવ્યો કર્યા હતા નાટકો વગેરે ઘણું બધું કરેલું હતું અને અમે પણ અમે પણ કરેલો હતો એક ડાન્સ એનું નામ છે રંગભીની રાધા એમાં પણ અમે ખૂબ સરસ ડાન્સ કર્યો હતો એમાં અમે પંદર જેટલી બહેનો હતી પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે આજે અમારા ઓપી જાટકીયા હાઈસ્કૂલના પંડાંગણમાં રાષ્ટ્રધ્વજનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો આ કાર્યક્રમમાં અમારા સ્ટાફ મિત્રો કુમારશાળા કન્યાશાળાના સ્ટાફ મિત્રો સમગ્ર ટ્રસ્ટીગ્રણ ગ્રામજનો વડીલો અગ્રણીઓ અને હોદેદારો દરેક લોકોએ હાજરી આપી એ બદલ હું બધાનો આભાર માનું છું આજે ઘણા બધા અગ્રણીઓએ બાળકોને બિરદાવ્યા છે અને બાળકોને ઉત્સાહિત અને પ્રોત્સાહિત કર્યા છે આજ અમારા ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જે દેશ પરદેશ અને વતન છોડી અને બીજે કમાણી કરવા બિઝનેસ કરવા અને વ્યવસાય નોકરી ધંધા કરવા માટે ગયા છે આ બધા વિદ્યાર્થીઓને ગ્રામજનોને બધાને હું અમે લોકોએ આજે યાદ કર્યા છે અને આ સમગ્ર પંટાગણની અંદર એ લોકો પણ ખૂબ ધામધૂમ અને મસ્તી કરતા હતા એ લોકોને આજે હું એ યાદ કરી અને કહું છું કે આટલું સરસ મજાનું ઓપી જા આ હાઈસ્કૂલનું પ્રગતિ થઈ છે તો એ પ્રગતિના સહભાગી તમે પણ બનો તમે પણ એક દિવસ આ જગ્યાની અંદર નાચ્યા હતા કૂદ્યા ભણ્યા હતા અને રમ્યા હતા તો આ પંટાગણને પ્રગતિશીલ બનાવવા માટે તમારો પણ યોગદાન ફાળો હોવો જોઈએ તો હું એવી અપેક્ષા રાખું છું કે તમે બધા વિદ્યાર્થીઓ જે અહીંયાથી ભણીને ગયા છો એ ગ્રામજનો જે વિદેશ અથવા તો બહાર ગામ ગયેલા છે એ પણ આ શાળાની વધારેમાં વધારે વિકાસ થાય પ્રગતિ થાય એના માટે કંઈક ને કંઈક પોતાની ફૂલની તો ફૂલની પાખડી રૂપે તન મન મનધનથી તમે લોકો સેવા બજાવો એવી અપેક્ષા રાખું છું આજનો કાર્યક્રમ ખૂબ સુર સુંદર અને સરસ રીતે થયો છે આપણા રાષ્ટ્રધ્વજનો કાર્યક્રમ છે જે આપણા દેશની આન માન અને શાન માટેનો કાર્યક્રમ છે જેને આપણા ગામજ ગ્રામજનોએ પણ બીર દાવ્યો છે જેના હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સાથે સાથે આપણી સ્કૂલનો જે પાયો મજબૂત કરવાવાળા અથવા તો પાયો નાખનારા ઝાટકિયા પરિવાર છે એ ઝાટકિયા પરિવારના મિનલબેન મૈથિલીબેન મિલનભાઈ મિહિરભાઈ એ સમગ્ર લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જે એમને હર હંમેશા માટે તન મન અને ધનથી પ્રોત્સાહિત કરે છે ઉત્સાહિત કરે છે તો આ ઝાટકિયા પરિવારનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું સમગ્ર સ્ટાફ ઓપી ઝાટકિયા હાઈસ્કૂલનો સમગ્ર સ્ટાફ એમનો સદાને માટે ઋણી રહેશે જય હિન્દ જય ભારત